સન્માન્ય રાહુલ ગાંધીજી કેટલાય સમયથી મેમ્બર ઓફ પાર્લામેન્ટમાં જાતિ ગણનાનો મુદ્દો ઉઠાવ્યો છે અને જાતિ ગણના થવી જોઈએ એવી અમારી સ્પષ્ટ માગણી છે એના અનુસંધાનમાં મારે આ દેશના વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ટપાલ લખી મુખ્યમંત્રી ગુજરાતને પણ ટપાલ લખી છે અને એના ભાગરૂપે આજે જે ઓબીસી કમિશન જે રચના કરવાના છે એમાં એક સભ્યની કરવામાં આવી છે ખરેખર પંચ હંમેશા પાંચ સભ્યનું હોય એના ચીફ સેક્રેટરી પણ ઠરાવ કરીને આપે છે સ્વાગત નમુ રજુ કરીને આપે છે કે બે સભ્યો સોરી બે સભ્યોનું કમિશન હો હાઈકોર્ટમાં કર આપે છે તેમ છતાંય મારી માંગણી એવી છે કે ઓબીસીનું જે સભ્યોનું જે છે એ પાંચ સભ્યોનું હોવું જોઈએ અને સાથે સાથે એ પણ મારી માંગણી છે ઓબીસીના ઠરાવ એક ચાર ઇઠ્યોતેરમાં બાવન ટકા વસ્તીના ધોરણે સત્યાવીસ ટકા અનામત ત્યારે બેસિક જ્ઞાતિઓ હતી અને બેસિક જ્ઞાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો પરંતુ પાછળથી ઓબીસી સમાજમાં ચોસઠ જ્ઞાતિઓ ઉમેરવામાં આવી અને ચોસઠ જ્ઞાતિઓ ઉમેરવામાં જ્યારે આવી ત્યારે અનામતની જે ધોરણ બાવન ટકાનું જે રેશિયો એકસો જ્ઞાતિ થઈ છતાં એનું બજેટનું જે ક્ષેત્ર હતું એ તેના અધિકારો ત્યાં ત્યાં રહ્યા અને આ જે સમગ્ર ઓબીસીને જે સત્યાવીસ ટકા અનામતથી જે મોટું એમાં એકસો ને સેતાળીસ જ્ઞાતિનો જે ઉમેરો થયો એનાથી ઓબીસી સમાજમાં બહુ મોટું નુકસાન થયું છે એ નુકસાન એટલા માટે થયું છે કે જ્યારે ચોરાશી જ્ઞાતિઓ હતી ત્યારે પણ એનો રેસ ભંડોળ આટલો હતો તો એકસો છેતાળીસ જ્ઞાતિમાં રેસનો ભંડોળ કેટલો હોવો જોઈએ આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ઓકડામાં માહિર છે ઓકડા બનાવવામાં માહિર છે પણ ઓબીસીને હકને અધિકારની અધિકાર આપવા માટે માહિર નથી ક્યાંક ઓકડાની લડાઈમાં ક્યાંક કેલ્ક્યુલેટરની લડાઈમાં અને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઓબીસી ના મતે ચૂંટાય છે ઓબીસી ના મત લે છે એકસો છપ્પન થી બાકીના વધારા લઈ ગયા આજે આટલી સ્પષ્ટ બહુમતી એમાં કોઈ પણ સીટ કે ક્ષેત્ર એવું નહીં હોય જ્યાં ઓબીસી ના મત ના હોય છતાં આ ભારતીય જનતા પાર્ટીની કુપટ નીતિ અને એમની ભ્રષ્ટ નીતિના કારણે મારો ઓબીસી જે સમાજ છે એ ક્યાંક ને ક્યાંક આજે અતુષ્ટ છે અને આજે ઓબીસી સમાજમાં મોટો અન્યાય થઈ રહ્યો છે એના માટે મારા ઓબીસી સમાજના દીકરા દીકરીઓ ભણવામાં નિષ્ફળતા એટલા માટે કે જે જે મારું ભંડોળ નથી આવતું વ્યવસ્થા નથી એના કારણે અભ્યાસ પણ છોડી દે છે પૂરતી યોજનાઓ નથી મળતી પૂરતા લાભ મળતા એટલા માટે આ આ મારી સ્પષ્ટ ગુજરાત સરકારને માગણી છે કે જાતિ બાવન ટકા વસ્તી સત્યાવીસ ટકા અનામત અને જાતિ આધારિત વસ્તી તાત્કાલિક ધોરણે ગણવી જોઈએ અને આધારિત વસ્તીના ધોરણ પ્રમાણે અનામતનો ઓબીસીમાં લાભ મળવો જોઈએ એ ગુજરાત સરકાર જોડે મારી સ્પષ્ટ માગણી છે આ સ્પષ્ટ માગણી જો સંતોષવામાં નહીં આવે તો આવતીકાલે ઓબીસી સમાજ આપના ખિલાફ ને આપના વિરોધમાં

ઓબીસી સમાજમાં ચૂંટાયેલો છે તાલુકા પંચાયતનો જિલ્લા પંચાયતનો જે ડેલિકેટ છે અને ઓબીસી સમાજમાં જે ભારતીય જનતા પાર્ટીમાં જે પદા અધિકારી છે એને મારી સ્પષ્ટ વિનંતી છે કે આપ પણ આવો આપણો અવાજ ઉઠાવો તમારા દીકરા દીકરીઓના અભ્યાસ ને હકના અધિકાર માટે ઓગણીસો ઇઠોતેરમાં જ્યારે આ કાયદો જ્યારે બનાવવામાં આવ્યો જ્યારે ગણવામાં આવી એ દિવસે જે બેસીક જ્ઞાતિઓ હતી આજે એકસો છેતાલીસ થી ભલે એનું બજેટમાં વધારો થાય અને અનામતના જે ધોરણે એમાં રેશિયો વધારો કરવામાં આવે એવી આ ભારતીય જનતા પાર્ટીના જે લીડરો છે અને ભારતીય જનતા પાર્ટીના જે ચૂનેલા જે પદાધિકારીઓ છે એમને પણ મારી વિનંતી છે કે તમારો અવાજ સરકારમાં માન્ય મુખ્યમંત્રી સુધી અને માન્ય વડાપ્રધાન સુધી